પાણી આપો, પાણી આપો, પાણી નહીં આપો તો ડાંગરનો પાક નિષ્ફળ જશે. પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી નહીં આપો તો ડાંગરનો પાક નિષ્ફળ જશે.
મારું નામ મહેન્દ્રભાઈ છે, કરકથલ ગામનો વતની છું. આ કેનાલ છેલ્લા દસેક દિવસથી બંધ છે. અગમ્ય કારણોસર ડાયરેક્ટ બંધ કરવામાં આવી છે ખેડૂતને જાણ વગર. અને આમાંથી હજારો વીઘા જમીન ખેડૂતે ત્રીસથી બત્રીસ ગામની પાણી વગર ત્યાં ડાંગર સુકાય છે. એક અઠવાડિયું સપ્તાહ અમે સરકારશ્રીને રજૂઆત કરી, એક અઠવાડિયું એક સપ્તાહ પાણી આવે નર્મદામાં તો ડાયરેક્ટ ખેડૂતને ડાંગર પાકી જાય છે, નકા આમાં પોચ આવશે, ડાંગર પાકશે નહીં, ખાલી ઘાસચારો થશે જ.
અ, કઈ કેનલ છે આ અને કયા કયા ગામોમાં?
આ નરસિંહપુરા બ્રાન્ચ કેનાલ, આમાંથી લગભગ ત્રીસેક ગામડો આગળ નાની થોરી, મોટી થોરી, પછી શાહપુર સુધી પટ્ટો, ઘોડા ફીડર સુધીના બધા ગામડા, જખવાડા આ બાજુના, હાંસલપુર.
અ, શું માંગ છે તમારી મુખ્ય?
અમારી મુખ્ય માંગ એ સરકારશ્રીને કે એટલે કે અઠવાડિયું પાણી છોડે તો ડાંગર ખેડૂતની પાકી જાય. અમે નર્મદા રજૂઆત પણ આમ કરી હતી ફોન દ્વારા, એમને એવું બહાનું કાઢ્યું કે કેનાલ રિપેરિંગ કરવાની છે એટલે પાણી બંધ કરવા. હજુ સુધી કેનાલ રિપેરિંગનું કામ ચાલુ થયું નથી. દસેક દિવસ થઈ ગયા, હજુ પાણી છોડ્યું નથી. બીજું વધારાનું એક અઠવાડિયું આવે તો ખેડૂતની ડાંગર પાકી જાય.
મારું નામ નાગરભાઈ છે, હું કરકથલ ગામનો વતની છું અને મારી રજૂઆત છે, આ કેનાલમાં અઠવાડિયાથી પાણી બંધ છે, બરાબર? અને ડાંગર રોપેલી છે બધાએ અને ડાંગરનો પાક સુકાય એમ છે અને ડાંગ પાણી નહીં આવે તો ડાંગર પાકશે નહીં. એટલે અમારી વિનંતી, અમે ટેલિફોનિક રજૂઆત કરી હતી પણ સર પણ પાણી આવ્યું નથી અને ગલ્લા તલ્લા બતાવે છે કે આવી જશે, આવી જશે, પણ એ રીતે પાણી આવતું નથી. તો અમારી સરકારશ્રીને એટલી જ રજૂઆત કે પાણી એમને આપે અને પાછળના વીસ પચીસ ગામનો છે અને છેલ્લા દસ વર્ષથી ડાંગર રોપાય છે અહીંયા.
અ, કેટલા વર્ષો, અ, કેટલા કયા કયા ગામોમાં આજે ઉનાળુ ડાંગર થતી હશે?
ઉનાળો ગામ એમ માનો સોકલી, કરકથલ, જખવાડા, નરસિંહ, હાંસલપુર, કાજીપુરા, થોરી, લીયા, વાંસવા ઠેક વસવેલિયા, ઠેક ઘોડા ફીડર સુધી પાણી જાય છે, એટલે સુધી પાણી જાય છે. બધાની ડાંગરો સુકાતી છે એટલે પાણી.
મારું નામ ગોયલ પૃથ્વીરાજ છે, હું કરકથલનો વતની છું. આ નરસિંહપુરા શાખા કેનાલમાંથી દસ દિવસથી પાણી બંધ છે, બરાબર? અમારી એક જ માંગ છે કે આ કેનાલમાં પાણી આપો, નકર અમારા ડાંગરનો પાક નિષ્ફળ જશે. ચોમાસામાં વરસાદ બહુ પ્રમાણમાં પડવાથી અમારે ડાંગરનું નુકસાન થયું હતું, બરાબર? ત્યારે સરકારનો કોઈ વળતર એવો કોઈ હિસાબ છે નહીં. એટલે અમારી એક જ માંગ છે કે પાણી આપો તો અમારી ડાંગર પાકશે, નકર અમારું ડાંગર પાકશે નહીં. એટલે સરકારને અધિકારી એવું કહે છે કે આગળ મોટી કેનાલમાં કામ ચાલુ થાય એટલી અલા મોટી કેનાલમાં સમારકામ ચાલુ હોવાથી પાણી બંધ છે, પણ એ કામ કરવાથી અમારું નુકસાન થાય એનું શું?
અધિકારીઓ શું કહે છે આ બાબતે?
અમને તો એનું કોઈ વળતર તો મળશે નહીં. એટલે અમારી એક જ માંગ છે કે આમાં પાણી આપો તો ખેડૂતો સૌનું ભલું થાય અને ખેડૂત થોડુંક આગળ પડતો થાય. નકર અત્યારે તમે જુઓ છો સરખા ભાવે નથી હાલતા. ઘઉંનો ભાવ જુઓ તમે, કપાસનો ભાવ જુઓ, આવો બધો ભાવ મળવાથી તો ખેડૂત નિરાશ છે. તો આનું પાણી આપો તો કોઈક અમારું નિરાકરણ આવે એમ.
થતો હશે, આમાં દાણો ના થાય. આ ઉપર થોડો થોડો દાણો છે કોણ એ આ લૂઝ છે. એવું હા, કોમડી ના થાય. જમીન બધી ફાટી ગઈ, એમાં આ તો પાકમાં ના આવે. આ ડોડાની રહી ને એ તો કશું નહીં થવાનું.
પડે.
ભારત
લીલું હુકું થાય ને તો પાણી
આમાં દસ દાડા પાણી જરૂર પડે.
અને ખાલી એક ખાડો કરે ને તો રોજ બે ચેડા પલળે.
દસ દાડા ભરેલું રહે તો આ બીજા પાંચ દાડા બીજું લીલું રહે તો દાડા કે પાકે હારી, પાકે નહીં.
પાક જ નહીં.
પંદર દાડા પાણી જરૂર પડે આને.
તો કેટલા દાડા નર્મદા ચાલુ હતી તારનું ખાલી પડ્યું હોય એમ કહું, અંદર જોવા જ નહીં.
આ વખતે આ એક ખેતર પૂરી આખું તાણા
અરે હજારો વીઘા જમીન અહીંથી.
કોણ આવા તો મારા બગન આવા તો આંટો મારવામાં જ રહ્યા.
સાઠ ટકા એમને બેસી રહ્યા ખેડૂત.
અમારી એક જ માંગ, પાણી આપો. અમારી એક જ માંગ, પાણી આપો.
પાણી આપો,
પાણી આપો. પાણી આપો. અમારી એક જ માંગ, પાણી આપો. અમારી એક જ માંગ, પાણી આપો.
પાણી આપો, પાણી,
અમારી એક જ માંગ, પાણી આપો.
પાણી આપો, પાણી આપો, પાણી, પાણી આપો.
પાણી આપો.
ત્યાં પાણી છે જોડે તો હુકાવા દીધી ડાંગે. આમાં શું લેવાનું? આ તો બધું ખાલી છે. આ રહ્યો પટ્ટો ખાલી આવો અવળી ડાંગ ખાડવાળા. આ ખાડવાળામાં છે. આમાં તો કશું ના મેળાવે. આ બધું પોચ પડી જવાની.
આ તો ગાંઠનું પાછું હેટાડું હોય એટલે પાણી હોવું જ જોઈએ લીલું.
આ તો ઘાસની પોચ પડી જવાની, કશું ના આવે.
થોરી ગામનો વતની છું. મારું નામ ઠાકરસિંહભાઈ પટેલ છે. અને મુખ્ય માગણી તો ચોમાસાની અંદર વરસાદ બહુ પડવાથી ડાંગરના પાકની બહુ નુકસાન થયું હતું અને છેક દિવાળી સુધી જમીન બહુ લીલી હોવાના લીધે ઘઉંનો પાક થયો નહીં, એના હિસાબે ડાંગર રોપવી પડી અને ડાંગરમાં અત્યારે પાણીની ખાસ જરૂર છે. દસ દિવસથી કેનલમાં પાણી નથી. જો આ કેનલમાં પાણી નહીં આવે તો આ ઉનાળુ પાકે પણ નિષ્ફળ જવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે, દસ દિવસ પૂરતું ખાલી પાણી આપો, ન કે ખેડૂતો પેમાલ થઈ જશે.
અ, કેટલા ગામોમાં ઉનાળુ ડાંગર અ, કરવામાં આવી છે?
ઉનાળુ ડાંગર લગભગ સોકલીથી માંડીને સોકલી, કરકથર, હાસલપુર, કાજીપુરા, થોરી, વસવેલિયા, વિઠલાપુરા, ખ્યાંગારિયા, નરકાંઠાના ગામમાં તમામ ગામમાં લગભગ ડાંગર છે. એટલે સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે ગમે એમ કરીને દસ દિવસ પાણી આપો.
કઈ ગયા બીજા સરપંચ આયા? સરપંચ સરપંચ નથી આયા? તમે આવી જાઓ કાકા, તમે બોલી શકશો ને?
કારુભાઈ આવી જાઓ.
કાકા, આપનું નામ જણાવશો અને શું માંગ છે?
મારું નામ ધનજીભાઈ વિઠ્ઠલભાઈ પંચાલ, ગામ હાસલપુર વતન. અને અત્યારે અમારે પાણીની ખાસ જરૂર છે અને ડાંગરનો પાક નિષ્ફળ જાય એવો છે, એટલે અમને પાણી આલવા અમારે તમારી નમ્ર વિનંતી છે, તો અમને પાણી જરૂર આપો દસ દિવસ પૂરતી, તો અમારો પાક બેઠો થઈ જાય.
અ, પાણી ધારો કે ના મળે તો કેટલું નુકસાન થઈ શકે છે?
તો પૂરેપૂરું નુકસાન જ છે.
અબજો રૂપિયાનું નુકસાન થાય.
કયા કયા પાકોને નુકસાન થશે?
ડાંગરને એક મોટું ઉનાળાનું તો હવે કદાચ પાછળ ના આપો તો ચાલે, પણ અત્યારે અમને ડાંગર નિષ્ફળ જાય એવી એટલે અમને પાણી આપો.
મારી માગ એક જ છે કે અઠવાડિયું પાણી આપો ખેડૂતને તો ડાંગર પાકશે, નકર આ ઘાસચારો જશે. અને ખેડૂતને કરવાનું શું? પહેલાં જઈશે ચોમાસામાં ડાંગર જઈ, ઉનાળુ ડાંગરમાં આમાં પાણી નહીં આવે તો પાકવાની જ નથી ડાંગર. દસ દિવસ પાણી આપો ને તો બહુ થઈ જાય, બીજું કોઈ અમારી માગણી નહીં.
દસ દિવસ પાણી આપો તો અમારે
અમારા ખેડૂતને એ જ છે, પાણી આપો તો અમારે ડાંગર પાકશે, નકર ડાંગર બધી નિષ્ફળ જશે.
અ, આ વિસ્તારમાં કેટલા અ, વિસ્તારોમાં અ, ઉનાળુ ડાંગર થાય છે?
આ ઠેઠ ઘોડા ફીટે લગનના પાણી જાય એ બધા ગામડા ડાંગર પાકશે, પાકશે જ નહીં.
ત્રીસથી પાંત્રીસ ગામડાના પાકને નુકસાન થાય એવું છે.
મારું નામ કાંતિભાઈ જયરામભાઈ, હું કરકથલનો વતની રહેવાસી અને ડાંગરના પાકને નુકસાન થાય એવું છે તો આ લોકો પાણી આપતા નથી અને આગળ જઈએ તો એ લોકો એમ કહેશે અમારે કેનાલ સારું સફાઈ કરવાના કારણે પાણી બંધ કરવામાં આવ્યું છે. સફાઈ કામ હાલ બંધ છે અને દસ દિવસ પાણી આપે તો અમારા ખેડૂતોનું પાક નિષ્ફળ જતા રોકાઈ જાય.